છોટાઉદેપુર જિલ્લા પાવીજેતપુરના ડુંગરવાંટ બ્રિજ પર મોટું ગાબડું પડ્યું. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર નજીક આવેલા ડુંગરવાંટ બ્રિજ ઉપર અચાનક મોટું ગાબડું પડતા વાહન વ્યવહાર માટે ખતરો ઊભો થયો છે. તાત્કાલિક અસરથી મોટા વાહનોના ટ્રાફિક પર પ્રતિબંધ મુકાયો છે. માત્ર બે ટાયરના નાના વાહનોને જ અવરજવર કરવાની છૂટ છે. આમ જોઈએ તો જિલ્લા વહીવટીતંત્રના તાજેતરના નિર્ણયો અનુસાર અપડેટ કરી શકાય. સ્થાનિક તંત્ર દ્વારા માર્ગ પર બેરિકેડિંગ મૂકવામાં આવી છે. માર્ગ ઉપયોગ કરતા લોકોએ વિકલ્પ રૂપે અન્ય રસ્તો પસંદ કરવો અનિવાર્ય છે. વધુ માહિતી માટે સ્થાનિક તંત્રના સૂચનોને અનુસરો. Yalgaar News Gujarati, Chhota Udepur.